બારડોલી તાલુકાના પણદા ગામે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર તેમજ રામબાઈ માતાજી મંદિરના 16 વર્ષ પૂર્ણ થતા પાટોત્સવ હોમાટ લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરને 25 વર્ષ તેમજ શ્રી રામબાઈ માતાજી મંદિરના 16 વર્ષ પૂર્ણ થતા પણદા સમસ્ત ગામ પરિવાર દ્વારા આયોજન કરાયું હતું. બારડોલીના અડીને આવેલા નાનકડા ગામ પડદા ગામ ખાતે 2 દિવસ દરમિયાન ભક્તિભાવભર્યા વિવિધ કાર્યક્રમો અંગે પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે. પણદા ગામે ભક્તોની આસ્થા સમાન ગામના બે મુખ્ય મંદિરો આવેલા છે, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અને શ્રી રામબાઈ માતાજીનું મંદિર. આ બે મંદિરોમાં પણદા ગામ પરિવારની આસ્થા અને ભક્તિ જોડાયેલી છે. આ બે મંદિર પૈકી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના 25 વર્ષ પૂર્ણ થયા છે, તેમજ સાથે સાથે શ્રી રામબાઈ માતાજીના મંદિરને પણ 16 વર્ષ પૂર્ણ થતાં ગ્રામજનો દ્વારા તેની ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું. ધાર્મિક કાર્યક્રમના ભાગરૂપે તારીખ 25 અને 26 2 દિવસ દરમિયાન પાટોત્સવમાં લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ લઘુરુદ્ર યજ્ઞમાં ગામના અનેક નવદંપતિ અને ગામની મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પૂજા વિધિ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સને 2002માં મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આવતીકાલને 26મીના રોજ પણ પૂજા વિધિની પૂર્ણાહુતિ હોય અને શિવરાત્રિનો પર્વ પણ હોય, ફરાળી મહાપ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 2 દિવસીય ઉત્સવ માટે ગામના વડીલ ભરતસિંહ ખરવાસિયા તેમજ દિનેશસિંહ ચૌહાણ પરિવાર દ્વારા વિશિષ્ટ સેવા કરવામાં આવી હતી અને પણદા ગામના સૌ વડીલો બહેનોની પણ વિશેષ ઉપસ્થિતિ અને ભક્તિ જોવા મળી હતી.
હું દિનેશસિંહ રણજીત ચૌહાણ, ગામ પણદા. આજે અમારા કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર 25/2/2026ના દિવસે અમે લઘુરુદ્ર યજ્ઞ રાખ્યો છે. 4/3/2002, 4/3/2000ની સાલમાં અમે પ્રાણ પ્રતિષ્ઠા મહાશિવરાત્રિના દિવસે કાશી વિશ્વનાથ મહાદેવ દાદાની કરેલી હતી. અમે આ શિવલિંગ ઓમકારેશ્વરથી અમે લાવેલા હતા ને આવું શિવલિંગ આખા દક્ષિણ ગુજરાતમાં કશે જોવા નહીં મળે ને આ શિવલિંગનો આ 26/2/2025ના દિવસે 25 વર્ષ પૂરા થાય છે. તે નિમિત્તે અમે લઘુરુદ્ર યજ્ઞ રાખ્યો છે ને સૌ ગામજનોના બી સહકારથી અમે સૌને સાથે રાખીને આ યજ્ઞ કરીએ છીએ.
બારડોલી તાલુકાના પણદા ગામના વતની પ્રફુલસિંહ ભરતસિંહ ખરવાસિયા તથા ગ્રામજનો આજે મંદિરની 25 વર્ષની સાલગીરા પટે અમે રુદ્રયજ્ઞ કરાવીએ છીએ. ગામના અનેક કપલો પૂજા અર્ચનામાં બેસી સહયોગથી અમે આ પૂજા અર્ચનાનું કાર્ય કર્યું છે. ભ્રુદેવો પણ એમાં સહકાર આપી, અમને સહકાર આપી અમારે જે મંદિરના 2002માં સાલમાં સ્થાપના થઈ હતી, તેના 2025ની સાલમાં 25 વર્ષ પૂર્ણ કરી આજે 26 વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. તે નિમિત્તે યજ્ઞ કરી સૌ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારા ગામ એક રહી આગળની પ્રવૃત્તિ કરી ભગવાનની આગળ પ્રગતિ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.